એટલે અંધારું થઈ ગયું. એટલે આજે તો મારે મણિયામ જવાનું હતું, સુડેલને ભૂતને ખવડાવવા. આજ તો કાળી ચૌદશે, ભૂલાઈ જ ગયું. લાય લાય, ફટાફટ જવા દે મને. આ હોન્ડા વાળો કયો આવ્યો? એટલે આ જોઈએ, ભટકાડતો નહીં. એટલે લે રાહુલિયા, તું? હા, આમ થયું કામ હતું. લે હાલ, એક જગ્યાએ જવું છે.
ક્યાં જવું હે ભુવાજી?
લે રાહુલિયા, તને ખબર નથી આજ કાળી ચૌદશ છે? આજ મારે જવાનું મણિયામાં, ઓલા ભૂતડાને ને ચૂડેલું ને ખાવાનું તો ખવડાવવું પડશે ને. હાલ તું મારા હારે.
એ ભુવાજી, તમે કોકને ભાંઠે ભરાવશો, મારે અહીંયા કઈ ના આવું કોઈને ખવડાવવા.
એટલે એ હું તું બીવસ, તું એવા ભૂતડાથી બીવસ? એટલે કાંઈ બીવાન ન હોય. હાલ, હું તારી હારે, હું કાંઈ બીવતો નહીં જરાય.
એ ભુવાજી, તમે મને રહેવા દો ને. આ ભુવાજી નકે ભાંઠા ભરાવશે.
એટલે હું ભાઠે ભરાવાની વાત કરસ, તું ભૂતથી બીવસ? હાલ તું મારી હારે, તે કોઈ દી ભૂત ના જોયું ને? હાલ તને આજ ભૂત દેખાડું કેવું છે. અહીંયા નક્કી ને એવો સુડેલે આવે ને ભૂતે આવે, હું આવે એનું કઈ નક્કી જ નથી. હાલ, શમશાન તને ખબર છે ને, થોડુંક શેટું છે, તો હોન્ડા અહીંયા મૂકીને જવું પડશે, હોન્ડા નહીં હારે લઈ જવું.
એટલે આ ભુવાજી માનતા નથી, નક્કી મને હારે લાગે છે. લાઈન જવું, ભૂત કેવાય હું જવું.
એટલે હું વિચારમાં પડી ગયો. હાલ ને, એટલે મોડું થાય છે, હાલ ને.
હા હાલો ભુવાજી હાલો, બીજું હું.
એટલે રાહુલિયા, તું આ બાઇક બાઇક હરખું મૂક તો હું થોડુંક ભૂત હાટું નાસ્તો લઈ લઉં અને થોડાક આમ ધોકા બોકા લઈ લઉં. અહીંયા મને ભૂતની બીક નથી લાગતી, પણ કૂતરાની બીક લાગે છે. સારું હાલ, તું હે ને પાણી પાણી પીતા, હું હે ને બધું લેતા હો, બધો સામાન લેતા હો ને. સારું હાલ. ચૂડેલું ને ભૂત હાટું ખાવાનું તો લઈ લીધું. એટલે બાઇક આયા પીડ્યું, રાહુલિયો ક્યાં ગયો? રાહુલિયા!
આ ભુવાજી અહીંયા ઊભો હો.
આગળ હો.
હા
એટલે મેં ક્યાં ગયો?
હા.
હાલે આ ધોકો રાખ. કાયમ આવે, ભૂતની તો બીક ના લાગતી, પણ કૂતરાની બીક લાગે છે. હાલ જો આ એક નાનું એવડું જંગલ છે ને, એ થોડુંક ટપીને પછી જ છે આપણે.
પણ ભુવા, તમને કૂતરાની બીક લાગે, મને ભૂતની બીક લાગે.
એટલે એક વાત કહું?
હા.
તું જઈશ નહીં ને કે?
ના ના નહીં.
એટલે ભૂતની બીક તો મને લાગે, સાચું બસ.
તો ભુવાજી માર ના થાવ તમારા હારે.
એટલે એટલે હાલ, એટલે ના, એટલે તું હાલ.
ભુવાજી જોજો.
જો હું તને અહીંયા એક છે ને એક મંત્ર મને આવડે છે, એ મંત્ર કરું ને એટલે ભૂત આપણી પાસે આવીને ઊભા રહી જાય, પણ આપણને કાંઈ કરી નહીં શકે.
હા શું બોલો ને ભુવાજી, મારા હજી લગ્ન નથી થયો, મારે લગ્ન કરવાના બાકી છે.
હા હાલ હાલ. જો એટલે હાલ ને, તમ તારા તું મૂંઝા શું તમ તમારે? હાલ હાલ હાલ.
તો
આ જંગલ એક છે ને, એ એક જોવાનું છે, બાકી જંગલ ટપી જાવી ને શમશાનમાં એટલે એવા ભૂતને હું કેટલે રમાડી નાખું, તને ભાન હે?
હા તો વાંધો નહીં, તો મને કઈ વાંધો નહીં.
હાલ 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 હાલ.
હાલો
એટલે રાહુલિયા, તારે હે ને મૂંઝાવાનું નહીં તમ તાર. હું એવા ભૂત ભૂતથી બીવતો જ નથી. જો આ જંગલ આવી ગયું ને, એ જંગલ રહ્યું ને, એના પછી છે ને શમશાન આવશે. તમ તાર રાહુલિયા હે ને, તારે જરાય મૂંઝાવાનું જ નહીં, બરોબર? અને રાહુલ, હું શું કહું છું? રાહુલ, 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 હે રાહુલિયા, ભૂત ભૂત, એ મને મૂકીને ક્યાં વહી ગયો? એ રાહુલિયા, એ રાહુલિયા, બાપા, એ રાહુલિયા, એટલે આ રાહુલિયો ક્યાં ગયો? એટલે રાહુલિયા, આ રાહુલિયા, આ રાહુલિયા, આ રાહુલિયા, એટલે ક્યાં હોત?
હે ભુવાજી,
આ ભૂત ભૂત. એટલે
એ ભુવાજી, હું હો ભુવાજી.
એટલે એ રાહુલિયા, હું તું પણ ભલામણ, એટલે બીવરાઈ દીધો મેં, ભૂત આવી ગયું.
એટલે ભુવાજી
હું તું તે હું થયું?
આ ખાડો આવ્યો, પડી ગયો ભુવાજી.
પણ તો બોલાવતો દોય.
હું બોલાવતો પણ તમે સાંભળતા જ નતા ભુવાજી.
એટલે એ હા એટલે તું ભલા માણા બીવરાઈ દે એવો, હજી જંગલ અંદર આપણે ગિરાય નથી, સમજો.
ભુવાજી ખાડો આવી ગયો પણ તમે હારે નથી જોતા મારા સામું.
એટલે પણ હાલ હાલ, મહી ગયું, બાવડું પકડી લે. એટલે લીંબુ પડી ગયું, લેવાય?
લાગ્યું ભુવાજી મને લઈ લો ને.
હે, કઈ થાય છે નહીં ને?
હા, કાંઈ ન થાય, લઈ લો.
લઈ લઉં.
હા,
એટલે આ લીંબુ ને મરચા પડી જાય એને કરતા ગુચામાં નાખી દઉં. હું ભલા માણા, તારા હાથ લાવી દો. આ જો તો ધક ધક થાય છે ને.
થાય.
હું ભલા માણા તું તે બાવડું પકડજો, મૂકતો ને, મને ખોટી વાત ન કરતો.
અરે ભુવાજી હું પડી ગયો, મને લાગ્યું.
પણ તારો તને લાગ્યું, હું તો હમણાં ઓફ થઈ જાત. મને સાચું કહું, એટલે આ એકદમ હે ને મને સુડેલા થોડુંક વરદાન દીધું હતું કે ખવડાવવા આવજો, પણ એ સુડેલના બદલે અત્યારે કે એટલે ભૂત આવે અહીંયા નક્કી ના.
હા
એ સુડેલ લગભગ એ સુડેલમાંથી ને મરી જાય ખબર નહીં મને. આ જો જંગલ આવી ગયું છે ને, જો.
હાલો હાલો ભુવાજી, પછી મને નીંદર આવે બહુ, પછી સુઈ જવાનું.
એટલે એ હવે જાજુ શેટું નથી, આટલું જ છે.
હા હા.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ કુમલોક ઉજાગર, રામદૂત અતુલ લામા, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
એટલે ભુવાજી, એ ભુવાજી, હું હનુમાન ચાલીસા બોલો હો?
એટલે રાહુલ, એટલે રાહુલિયા, એટલે રાહુલિયા, હલવાયા હલવાયા.
હા ભુવાજી. એટલે ભુવાજી તમારું પણિયું ઝવેડામાં હલવાનું હું તમે જે.
હા, એવું હે?
હા જો તો
એટલે એટલે એ હું બીવી ગયો તો.
હું તમે અમથે અમથે મને બીવરાવો હો.
એટલે આમ જો, એટલે બોયડીનું હે કીનું હે? એટલે કેમ હલવાનું? આ નીકળી ગયું, મારે ક્યાંનું પૈન્યું હલવી ગયું. હું કાકા બીવી ગયો તો મેં ભૂતે જાય લીધો, આજુ ગયો, મને જેવું હતું.
હાલો તમે ભુવાજી હું મને બીવરાવો અમથે અમથે.
હાલ હાલ, આ જો આ બાવરા દેખાય ને તને થોડાક, બસ અહીંયા પૈસી જ છે.
હાલો હાલો. હા
હાલ ને માણ્યું, હું જવાનું ને હું હારે હું તમ તમારે.
હા, તમે માર ઘોડે બીવો હો, એમાં અત્યારે હનુમાન ચાલીસા બોલતા ને એમાં તમે મને એમ કહો કે રાહુલિયા બીવતો નહીં.
એટલે આ એટલે કેવું થયું તારે આવું થયું તને ખબર પડે ભલા મણા.
પણ તમે ભુવા હો કે તમારે ન બીવાનું હોય કઈ.
એટલે એવું કાંઈ ન હોય, અહીંયા કોબા ઉપડી જાય તને પાન હે. હાલ હાલ,
એટલે ભુવાજી, હજી કેટલુંક છેટું છે?
હા, એટલે કાંઈ શેટું નથી. જો હા આવી ગયું જંગલ, પૂરું થઈ ગયું. આ સેલું ઝાડ હતું. હાલ હા આવી ગયું શમશાન. હવે જાજુ શેટું નથી, જંગલ તો પૂરું થઈ ગયું હે. હાલે બસ લે, જો આ રહ્યું શમશાન. હવે શમશાન ત્યાં કોઈ જોયું હે? હાલ આ જ બેવાનું, બીવું તો નહીં જરા હો, બીવું તો નહીં, મૂંઝાવાનું નહીં. તમ તારે હું હારે હું તારે આ એટલી ચિંતા નહીં કરવાની, બરોબર?
હા
હાલ બે અહીંયા ભૂત એટલે આમ ધરી રે સારું જોઈ જાય આપણને બેન નો ખાઈને વઈ જાય.
તો ભુવાજી જોઈજો.
<laughs> મજાક કરું હું, જો તો તું બીવસ કે નથી બીવસ?
હા હા,
મને લાગે.
આ દેવાનું હે ને?
હા બીજા બીજા બીજા. હાલ આ રોટલી પકડ.
ભુવાજી તમે જેઠા બેહો,
એટલે રે ને યા કાઢતો તો ખિસ્સામાંથી જો તો.
આવું બધું તમે હાર લાવ્યા હતા?
એટલે લાવવું પડે, આ તને ન ખબર હોય. ભૂત બોલાવો કઈ નાની મને ખ્યાલ નથી, આવું બધું કરવું પડે. જો તો આવું તને આવડે હે?
ના
ક્યારેક તું આવ્યો હોય ને, ભૂત ભૂત આવ્યું હોય ને, હમણાં જો હું તને જે મંત્ર બોલાવું, ભૂત બોલાવતા તને આવડે હે?
ના ના ભુવાજી,
અરે હમણાં બોલાવું જો તું.
ભૂત આવશે, ભૂત આપણને કઈ કરશે ને ભુવાજી?
એટલે હું હમણાં તને આઈડિયા આપું, પણ તું ખાસ ધ્યાન રાખજો, આમાં કઈ આડું અવડું અટતો નહીં ને ગયો એમ માનજે. હાલ આ તો થઈ ગયું, ક્યાં ગયું? ઓમ ભીમ ક્લીમ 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 સ્વાહા ફટ સ્વાહા ક્લીમ ક્લીમ સ્વાહા ઓમ તસ્વાય તસ્વાય.
એટલે ભુવાજી મરસું મૂક્યું હોય.
એટલે આ હું કર, આ હું કર્યું તે?
હા ભુવાજી,
આ તારો તો તાન નતું ખાવાનું, હું થાય છે તારા?
તે શું થયું?
એટલે ભૂત ના આવ્યું ના જીવડું થઈ ગયું, ક્યાં ગયું? એટલે તારો ડો આ ભૂત આવી હું ક્યાં મરશું? તારો ડો આલ્યા તે તો પણ
એટલે રોટલી ખાઈ જવું? એટલે ભુવાજી રહેવા તો લાગે છે.
એટલે આને હું કરું? ભૂતિયાટી ખાય છે તો દે.
લાવો ભુવાજી, ભૂખ લાગી. એટલે ભુવાજી લાગે, લેવા દેજો. એટલે ભુવાજી, ભુવાજી ખારા થઈ ગયા.
તારો ડો અહીં હમણે કઈ જીવતા નહીં રહેવા દે. આ શમશાનીય તારો ડો માણ્યું હે.
તમારે મન પેલા કહેવાય ને ભુવાજી ભૂખ લાગી હતી, હું રોટલી ખાવા માંડ્યો.
ઘરે ખાઈને નતો આવ્યો, ઘરે ખાઈને નતો આવ્યો
પણ ભુવાજી ડાયરેક્ટ આવ્યો તો તેમ મને ખાવા ન જવા દીધો.
હું. એટલે આના ધબકારા વધે નહીં કે હવે હું થશે? ભૂત આવશે તો.
એટલે ઈ મુક ને ઈ તારે હું કરું, ઈ હું કરું તું તારે મને કેતો.
જોતો તો હું કહું
હું જોતો તો તું પણ હાલ હું હે ને કઈ અડતો ને, હું ભૂતને બોલાવવા કેટલી રોટલી છે આ તું મને હોતક મરાવીશ. હાલ આમ થોડોક સેટો બે. આ મારશું અડધું ખાઈ ગયું ઓલું ભૂત. આ બધું હમણાં આવી ગયું ભૂત, જો આ બધું ન લીધું ને
ભુવાજી મારો મને લાગે હે.
એટલે પણ હું તને આ હું જ ગાંડો આને હારે લઈને આવ્યો, નો હારે લઈને આવ્યો તો સારું, તો આ મને મરાવશે. હાલ હરખું બેવું છે, હવે કઈ કરતું નહીં મારે ગયાનું.
લે ભાઈ, હવે ભૂખ લાગી છે, હવે ખાવા જવું પડશે.
તો મને લાગી હાલ આપણે મહાણિયા મહારાજ આવી.
મણિયામાં ત્યાં શું છે? ત્યાં કોઈ ખાવાનું હોય
તો કાળી ચૌદશ હાલ હાલ ત્યાં ખારું ખાવાનું હોય હાલ.
એવું? હાલ આપણે તો મણિયામાં જઈએ. હાલ ઊભો થા. ઓય, હાલીન કેમ આપણે જાવી છે? આપણે તો ભૂત છે, આપણે ગાયબ થઈને જઈએ કે હાલ ગાયબ થઈને જઈએ.
હાલે હવે મંતરમાં બઈ જવાનું બરોબર. હવે એક કામ કર, તારી આ આંગળી દેખાડ, બસ આ આંગળી અહીંયા રાખ. જો કદાચ ભૂત આવી જાય ને આ આંગળી લેતો ને ગમે થઈ જાય, જો લઈ લઈશ ને તો તું તો હું તું લઈશ ને તો મને મારશે, એટલે તું ધ્યાન રાખજો હો માર ભાઈ, ભૂલતો ને હો.
હા ભુવાજી.
હાલ હું મંત્ર બોલું હો, ભૂત હવે ગમે તે આવી શકે. હાલ આખું બંધ કરી દીજે, ખુલ્લી રાખી તો ખુલ્લી રાખજે, એમાં કઈ વાંધો નથી, પણ તું જોઈજો આ આંગળી ન લેતો, બરોબર ને? સારું હાલ. ઓમ ભૂતાય, ઓમ ભૂતાય, ઓમ ભૂતમ ભૂતમ હાજીર હો, ઓમ ભૂતમ ભૂતમ હાજીર હો, ઓમ ભૂતમ ભૂતમ, ઓમ ભૂતમ ભૂતમ હાજીર હો.
એ ભુવાજી, એ ભુવાજી, આમ જોવો તો
હું છું અલ્યા હો. અલ્યા આ સાચું કા ભૂત આવી ગયા? હે હા, આંગળી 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 મેં લઈ લીધી. આય આય આ બાપા.
મોજે કાંઈ આંગળી રાખી દો.
ચાલે તું. એટલે એમને નહીં જોયું હોય.
એટલે આયા જ છે અત્યારે.
શું હે? સાચું કે ને?
હા.
હજી આયા જ છે.
હા.
આ મોટા ભૂત, આ મજા હું ફુસર ફુસર કરે છે?
આ મંત્ર બોલે છે.
મને ભૂખ લાગી છે, કેને કઈક ખાવાનું આપે?
એ ભુવાજી.
હા.
આપણી પાસે ખાવાનું માગશે કે આપણે એમને કેવું પડશે?
એટલે એમને ખાવું જ રે ઢામમાં કે આપણે કાંઈ નથી દેવું. હમણાં બોલશે રે. પણ તું આ આંગળી નો લેતો, ધ્યાન રાખજે.
મારું ખાવાનું લાય.
એટલે બોલ જ છે, દઈ દઉં. ખાવ.
લાય મારું ખાવાનું.
એ નાની સોડેલ, તાર ખાવું હે?
હા હા.
ખાવું હે? હાલે ભૂત, રોટલી.
એક તારી, આ એક મારી, આ એક તારી, આ તો અડધી હે.
અરે મોટા ભૂત, આ તો અડધી લોટલી છે. અડધી લોટલી છે તો ખાઈ ગયો ને?
મેં એને ખાધી.
તો કોણ ખાઈ ગયું?
મને લાગે આ બે ખાઈ ગયા છે.
આ બે તો આપણને હેઠું ખવડાવે છે.
બીજું કાંઈ ન હોય, આજ કાળી ચૌદશ છે, આપણા પાસે કેટલું ખાવાનું હોય અને આજ આપણા પાસે શક્તિ એટલી છે. હાલ ઢીબી નાખી.
તો હાલ ઢીબી જ નાખી.
એ ભુવાજી, આ બે ઊભા કેમ થઈ ગયા છે?
એટલે આમને જ રોટલી કાઢી નાખી નાખી દીધી લાગે. મને લાગે આ ખાઈ ખાઈને આયા છે બીજા મહણી આમ જઈ. મને લાગે છે એવું જ તેવો.
કહેતા હતા, એમ કહેતા હતા કે ભૂખ લાગી છે, અમને ખાવાનું આપો, એમ નથી કહેતા.
તો શું થયું છે? હે, શું થયું છે?
નાની ભૂતળી આ પાછા ખુસુર ખુસુર કરવા મને હાલ ઢીબી નાખી. ખવડાવતા જ નહીં ના અમને એટલું ખવડાવતા નહીં કા અમને એટલું ખવડાવતા જ નહીં.
રાહુલ, અહીંયા ભૂતે હુમલો કર્યો ભાઈ.
બે તો ભાગી ગયા.
આ બે તો ભાગી ગયા. આ તો કાળી ચૌદશ છે, આ તો અમે બે લાશ કરશું.
કાળી ચૌદશ છે. આ અમે બે ડાન્સ કરશું.